રાજકોટનો ભયાનક અગ્નિકાંડ બાદ સરકાર અને સિસ્ટમ બંને સક્રિય થયા છે, સફાળા જાગ્યા છે, જેનો ઇફેક્ટ હવે દાહોદ જિલ્લામાં પણ જોવા મળી રહ્યો છે. દાહોદમાં હવે રાજકોટ અગ્નિકાંડ બાદ રાજ્યવ્યાપી જ્યારે કાર્યવાહીનો દોર શરૂ કરવામાં આવ્યો છે, તેનાથી દાહોદ પણ અછૂતો નથી રહ્યો. વહીવટીતંત્ર દ્વારા જે ફાયર એનઓસી અને અન્ય જે બાંધકામની મંજૂરીઓ વગર ચાલતા એકમો ઉપર તવાઈ કરવામાં આવી છે, ચેકિંગ હાથ ધરવામાં આવી રહ્યું છે. તેવામાં આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, આ દાહોદનો બરોડા મલ્ટિપલ હોસ્પિટલ છે. આ મલ્ટિપલ હોસ્પિટલમાં જે જ્યારે વહીવટીતંત્રની ટીમો ચેકિંગ હાથ ધરવામાં આવી ત્યારે ઘણી બધી ક્ષતિઓ બહાર થવા પામી છે. આ જ્યારે વહીવટીતંત્રમાં પ્રાંત અધિકારી NB Rajput, મામલતદાર મનોજ મિશ્રા, ચીફ દાહોદ નગરપાલિકા ચીફ ઓફિસર યશપાલસિંહ વાઘેલા, એન્જિનિયર નિલેશભાઈ શાહ, આ તમામ જે અધિકારીઓ હતા, સાથે સાથે આરોગ્ય અધિકારી પણ અહીંયા સાગમટે આ ચેકિંગમાં જોડાયા હતા અને જ્યાં આ તપાસ હાથ ધરતા આ હોસ્પિટલોમાં એક નહીં પરંતુ ઘણી બધી ક્ષતિઓ બહાર આવવા પામી હતી. આ જ્યારે ચેકિંગ હાથ ધરવામાં આવ્યું તો એન્ટ્રી અને એક્ઝિટ આ બંને તરફ એક જ રસ્તો હતો. સાથે સાથે G+3ની આ બિલ્ડિંગની મંજૂરી હતી, જેની જગ્યાએ 5થી 6 માળ આ બિલ્ડિંગમાં બનાવવામાં આવ્યા હતા. આ તમામ જે બિલ્ડિંગ હતી સીલ કરી દેવામાં આવી છે. હવે સવાલ એ ઊભો થાય છે કે 3 માળની મંજૂરીવાળા આ હાઈરાઇઝ બિલ્ડિંગને ઉપરના 2 માળ કોની મંજૂરીથી બનાવવામાં આવ્યા? આ એક મોટો પ્રશ્ન ઊભો થાય છે. ત્યારબાદ MGVCL દ્વારા પણ આ જે લોડ જે પ્રમાણેનો વાપરવામાં આવી રહ્યો હતો તે પ્રમાણેનો લોડની પણ અહીંયા ચકાસણી હાથ ધરવામાં આવી હતી. અહીંયા ચોંકાવનારી બાબત એ છે કે બાયોમેડિકલ વેસ્ટ જે પણ હોસ્પિટલોમાં હોય છે તેનું રોજે રોજ નિકાલ કરવાનો હોય છે, પરંતુ અહીંયા જ્યારે આ તંત્રની ટીમોએ ચેકિંગ હાથ ધર્યું તો બાયોમેડિકલ વેસ્ટ એક અઠવાડિયેથી પણ જૂનું હોવાનું સામે આવ્યું હતું અને બાયોમેડિકલ વેસ્ટ અતિ દુર્ગંધ મારતું હતું, જેના પગલે વહીવટીતંત્રના અધિકારીઓ પણ ચોંકી ઉઠ્યા હતા. બાયોમેડિકલ વેસ્ટવાળાને જાણ કરવામાં આવી હતી. બાયોમેડિકલ વેસ્ટ અંગે જ્યારે ચીફ ઓફિસર સહિતની ટીમોએ તપાસ હાથ ધરી તો આ જે તબીબ હતો, તબીબ દ્વારા પૂરતા ડોક્યુમેન્ટની પૂર્તતા અધિકારીઓ સમક્ષ કરવામાં ન આવી હતી. સાથે સાથે અહીંયા જે ફાયર સેફ્ટીના સાધનો હતા તેનો પણ અભાવ જોવા મળ્યો હતો. આપણી જોડે દાહોદના મામલતદાર મનોજ મિશ્રાજી ઉપસ્થિત. આપણે એમની જોડે, સર, આ હોસ્પિટલની આજે તપાસ હાથ ધરવામાં આવી છે, શું કાર્યવાહી કરવામાં આવી?
હવે અમે સવારથી આ કાર્યવાહી કરીએ છીએ. એમાં અમારી ટીમની અંદર નગરપાલિકાનો સ્ટાફ છે, ચીફ ઓફિસર પોતે હાજર છે, એમજીવીસીએલનો સ્ટાફ છે, પણ બીજા આપણે સીડીએચઓ સાહેબનો પણ સ્ટાફ છે. આ હોસ્પિટલના ચેકિંગની અંદર એક તો ઇન અને એક્ઝિટ એ બંને રૂટ નથી બનાવેલા, એમની સીડી એક જ છે અને સીડીની પ્રવેશતા સીડીની નીચે છે તો 10 જેટલી ઓક્સિજનની બોટલો પડેલી છે અને એ ઓક્સિજન બોટલો દરેક માળ ઉપર સપ્લાય થાય છે. પૂરતી સીડીનો જે પર્યાપ્ત જે પહોળાઈ હોવી જોઈએ એ પણ નથી. જો આગજનીનો બનાવ બને તો ખૂબ જ પરેશાન થાય અથવા તો મોટું નુકસાન થાય એવી ગંભીરતા પણ દેખાય છે. સાથે સાથે ફાયર સેફ્ટી છે એ પૂરેપૂરો એમ કે સાધન સગવડ ઉપલબ્ધ નથી. બીજી વસ્તુ એવી છે કે ત્રીજા ચોથા માળ ઉપર જે બાયોવેસ્ટનો જે કચરો નાખેલો છે એ ખૂબ જ મોટા પ્રમાણમાં છે, જૂનો કચરો છે, દુર્ગંધ ખૂબ મારે છે અને રૂમની અંદર પૂરી એ કચરાને નાખી અને સેલ મારી લોક મારેલું હતું, જે અમે ન છૂટકે એનો દરવાજો તોડી અને કાઢતા ખૂબ જ દુર્ગંધ પામી જવા પામેલ છે. આ ડૉક્ટરને પૂછતા એવું કહે છે કે અમારી પાસે આજે કોઈ લેવા માટે આવ્યું નથી, એટલે આ ખૂબ જ ગંભીર બેદરકારી જણાય છે.
સર, આ કચરો જે બાયોમેડિકલ વેસ્ટ એમ કહે છે ડૉક્ટર કે આજે જોવા મળ્યું છે, અંદાજે કેટલા દિવસનું લાગે?
એ એક સપ્તાહ જેટલો જૂનો દેખાય છે.
સર, આ સિવાય અન્ય જીએસટીની બી અહીંયા બોલાવવામાં આવી છે, શું કારણો?
એ કેટલાક દર્દીઓની એવી પણ રજૂઆત છે કે ડૉક્ટર વધારે પડતી ફી લે છે અને એ જે બિલ બનાવે છે એમાં જીએસટીનો પણ ઉલ્લેખ કરેલો છે. ખરેખર જીએસટીમાં એ રૂપિયા જમા થાય છે કે નહીં એની તપાસ માટે જીએસટીના અધિકારીઓ આવેલા છે.
સર, અહીંયા એમજીવીસીએલ દ્વારા પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે, એ કેવા પ્રકારની તપાસ છે?
એમજીવીસીએલ એટલા માટે બોલાવે છે કે આ હોસ્પિટલને જે વિદ્યુતનો લોડ મળે છે એ પૂરતો લોડ છે અથવા તો વધુ પડતો લોડ છે એ ચેક કરવા માટે અને જનરેટરનું ચેકિંગ માટે પણ બોલાવેલો છે.
સર, અંતિમ સવાલ, આજે દાહોદમાં આવા કેટલા હોસ્પિટલ અને અન્ય એકમો ઉપર આજે તપાસ હાથ ધરવામાં આવી છે અને સીલ કરવામાં આવી છે?
દાહોદ શહેરમાં જેટલી હોસ્પિટલ છે તમામને અમે આવરી લીધી છે અને રાબેતા મુજબ અમે ચેકિંગ કરીશું.
તો જે પ્રમાણે આપણે મનોજ મિશ્રા જે દાહોદ મામલતદાર છે તેમનું નિવેદન સાંભળ્યું. આ બાયોમેડિકલ વેસ્ટનો રોજે રોજ નિરાકરણ કરવાનું હોય છે, પરંતુ આ કયા કારણોસર આને ભેગો કરવામાં આવતો હતો? એક ચર્ચાઓ એવી પણ ઊભી થવા પામી છે કે આ બાયોમેડિકલ વેસ્ટ જે authorise biomedical waste collection van આવે છે તેને આપવાનું હોય છે, પરંતુ તેની જગ્યાએ અન્ય જગ્યાએ બારોબાર વેચાણ થતું હોવાની પણ ચર્ચાઓ થવા પામી છે. અને એક જ દરરોજ નિકાલ કરવામાં આવતા આ બાયોમેડિકલ વેસ્ટને એક જ જગ્યાએ એકઠું કરવાના પાછળનો હેતુ શું હતો હોસ્પિટલના સત્તાધીશોનું, તે એક મોટો પ્રશ્ન બની જવા પામેલ છે. આ તમામ બાબતોને લઈ શું કહેવું છે મુખ્ય આરોગ્ય અધિકારી સીડીએચઓ શિલ્પા યાદવનું, જોઈશું આ રિપોર્ટમાં.
આજ રોજ જે બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે સરકારશ્રીની સૂચના મુજબ જે સ્થાયી કમિટીની રચના કરવામાં આવી છે, ફાયર સેફ્ટી અને અન્ય કોઈ તકલીફ પડે, જનહિતના નુકસાન થાય તેવા કોઈ કારણો નથી, તે માટે થઈને જે કમિટીની રચના કરવામાં આવી છે, એમની મુલાકાત દરમિયાન બરોડા મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ખાતે બાયોમેડિકલ વેસ્ટનો નિકાલ યોગ્ય જે સરકારશ્રીની ગાઈડલાઇન મુજબ નિકાલ થયેલ નથી, એ અન્વયે મામલતદારશ્રી અને પ્રાંત અધિકારીશ્રી દ્વારા અમને જણાવવામાં આવતા અમે મુલાકાત લીધેલ છે અને એ બાયોમેડિકલ વેસ્ટના નિકાલ માટેની એક નોટિસ અને કાયદાકીય કાર્યવાહી આરોગ્ય વિભાગ દ્વારા હાથ ધરવામાં આવશે.
મેડમ, અમને જીપીસીબીની મંજૂરી મેળવેલ નથી અથવા સર્ટિફિકેટ બી એમને રજૂ કરેલ નથી, કેટલી સખ્ત કાર્યવાહી?
સર્ટિફિકેટ મને અહીંયા બતાવવામાં આવ્યું છે, પણ જે જીપીસીબીનું સર્ટિફિકેટ છે એમની નકલ એમણે પૂરી પાડવાનું મને બાંયધરી આપી છે, પણ હાલ પૂરતું અમે લોકોએ એમને નોટિસ આપેલી છે.
હવે આ તબીબ સામે કેવા પ્રકારની કાર્યવાહી થઈ શકે છે?
ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડની કાર્યવાહી, જે લીગલ એક્શન્સ છે એ મુજબ એમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
તો દર્શકો, આપણે આ દ્રશ્યો શહેરના મધ્યમાં આવેલા બરોડા મલ્ટિપલ હોસ્પિટલની છે. વર્ષોથી આ ધમધમતા આ દવાખાનાની જ્યારે આટલી બધી ક્ષતિઓ સામે આવતી હોય તો આટલી બધી ક્ષતિઓ કોના આશીર્વાદથી, કોના છુપા આશીર્વાદથી અહીંયા ચાલતી હતી તે મોટો પ્રશ્ન છે. રાજકોટ અગ્નિકાંડ બાદ વહીવટીતંત્ર સાગ માટે તપાસમાં જોતરાયું છે, ત્યારે આવી કેટલી હાઈરાઇઝ બિલ્ડિંગો છે અથવા અન્ય હોસ્પિટલો છે અથવા અન્ય એકમો છે જે વગર મંજૂરીએ અને વિવિધ ક્ષતિઓ સાથે સંચાલિત કરવામાં આવી રહ્યા છે, તેની અંગે પણ વહીવટીતંત્ર દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો કદાચ આ રાજકોટ અગ્નિકાંડ થયો છે તેનું પુનરાવર્તન નહીં થાય. જે પ્રમાણે હવે તપાસનો દોર ચાલુ થયો છે, એટલે કે ઘટના પછી બોધપાઠ અને ત્યારબાદ વહીવટીતંત્રનો એક્શન, આ ત્રણેયનું સમન્વય થયું હોય તેવું જોવાઈ રહ્યું છે. પરંતુ સરકાર આવા ઘટનાઓ બને તેનું બોધપાઠ લેવાની જગ્યાએ આવા ધમધમતા એકમો ઉપર સાર્વજનિક રીતે ચેકિંગ હાથ ધરે અને આવી ક્ષતિઓ જણાય તો ચોક્કસથી દાખલારૂપ બેસે તેવી કાર્યવાહી હાથ ધરવામાં આવે તો શહેરનું તંત્ર ઘણું બધું સુધરે તેમ છે અને લોકોના સ્વાસ્થ્ય અને સુરક્ષાની સલામતી પણ યથાવત રહે તેમાં કોઈ બેમત નહીં. વિડીયોને લઈને તમે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તમે જો ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.